તો હવે અહીંયા મારે વિચાર તો હતો કે આપણે અહીંયા ઘડીક તાપણું કરીએ, પણ એવું છે કે હજી થોડો થોડો હે પારો પારો તડકો હે, એટલે વળી આડો થાય છે કે અહીંયા અટાણે ક્યાં હવે અધવસારે તાપણું કરવું ક્યારે ગયો, કારણ કે યાર એને એટલું બધું છે ને ખાવાનું ચડે છે કે વાત જવા જેવી જોઈ લે. ભડકામણી બહુ છે કે ભેં એવી છે, બરાબર માથામાં ફટાફટી બોલાવે. ઓહો, તો હા, તો જો આકરી હો ભાઈ, તો બહુ આકરી દવા છે મારા વાલા. ખોળ બળ. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો અત્યારે વાત કરીએ તો આજ તો હાવ ટાઈટ છે, હોકઈડો ધ્રુજાવી દે એવી છે, કારણ કે આજ તો એક તાપણું નાનું એવું કરીએ, તાપણું કઈ અસર નથી કરે એવી ટાઈટ છે, હોકઈડોની વાત જવા દો. અને આપણે આવી ગયા હતા વાડીએ, અને આજે કામ હાલે છે વાડીએ દવા છાંટવાનું એવું બધું. જો કે આપણે તો એ નથી કરવાનું દવા છાંટવાનું કામ, આપણે ઘડીક ઓની કોઈ જવાનું છે બાગ બગીચામાં, ત્યાં જવાનું છે કે ભૂંડણા ભૂંડણા કંઈ છે નહીં, આપણું એક જ કામ ધ્યાન રાખવાનું, કારણ કે હાઈની વળી ખરી જાય તો આમાં ખોટા પગલાં ને એવું બધું કરે. અને અત્યારે તમે જોઈ શકો તો <clears throat> મસ્ત મજાનું વાતાવરણ અને શરદી ઉધરસનું વાતાવરણ છે ભેગું, એટલે એવું બધું છે ને પવન છે સરસ મજાનો ઠંડો ઠંડો વાય છે અને બધી જગ્યાએ પૂરેપૂરા ઘઉં છે એ લીલવણી લીલવણી જોરદાર. આખે આખા હમણાં તો બહુ એકલાસ છે, પારા ઉપર વટી ગયા છે, કારણ કે ઉપરા ઉપર બે ત્રણ પાણ પાઈ દીધા ને ઉરિયા નખાઈ ગયું ને એટલે બધું છે એ <clears throat> દવા ને એવું બધું થઈ ગયું, એટલે ઘઉં છે એ વૈદ ઘાય ઘા પકડી છે. અને વાત કરીએ આકાશની તો આકાશ આખે આખું ક્લીન છે, એને કારણે હે <coughs> ઠંડીનું પ્રમાણ છે એ વધારે છે. તો કે આવનારા સમયમાં પણ ઠંડી છે એ ભૂખા બોલાવી દેવાની છે એવું લાગે છે. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, તમને ખેતીવાડી વિશે અને બાકી કંઈક છે નવું નવું જાણવા મળશે. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગ. હેને દવા છાંટો છો બધી ખડની હે? ઓહો, તો હા, તો જો આકરી હો ભાઈ, તો બહુ આકરી દવા છે મારા વાલા. ખડ બળ હુઈ જવાનું છે, લગભગ આમ બરી જવાનું છે. પપ્પે ફૂલે ફૂલ બગડાટી બોલાવો, ચાર્જિંગ લાગે ફૂલે ફૂલ. તો ટાટો ટાટો બહુ પવન છે ભાઈ આજ તો કંઈ આમાં હે ને ખરેખર આ શિયાળો બેઠો પણ જોરદાર બેઠો છે. એમાં હવે ખિસ્સાના હાથે નથી ચડતા એવો હે શિયાળો, અને એવું આખે આખું વાતાવરણ છે એ દેખાય છે ને તડકો ઝીણો ઝીણો તપે છે મસ્ત મજાનું. ઘડીક તડકે ઊભા રહે તો એ સામું પડી જાય એમ છે, એવો ઝીણો ઝીણો તડકો છે. તો કે ટાટો પવન છે એટલે તડકો બહુ લાગે. તો ઓલી બાજુ હાલે છે દવા છાંટવાનું નામ તમે જોઈ શકો તો આજ તો ગિરનાર થોડોક ચોખ્ખો દેખાય એટલે રાઈડનું પ્રમાણ વધારે રહે. ઘઉંની વાત કરીએ તો ઘઉં હવે જબરા થઈ ગયા છે, જો ને લહેરાય કેવા, બાકી પવનના એવા લહેરાય છે, ભારી લહેરાય છે. ઓની પર હવે પેલા મેથીવાળાની ક્યારામાં ને બધી હેઠા પર એને દવા છાંટો ના લે, ઝીણું કાર્યું ખાર્યું ખડ ને એવું બધું વરી જાય. અને તડકો છે ગજબ. જો ઘઉંની આખે આખું અહીંથી સેટ ચાલુ થયું, આ ફૂટ એકના લગભગ હમણાં ઘઉં થઈ ગયા, બહુ સારામાં. તો ભેહું દોવાઈ ગઈ છે ને ભેહુંને મજા આવી ગઈ છે. જો ભીણ ભીણ ખાણ ખાઈ ગઈ ને ખર ખાઈ ગઈ ને પાડી તો હાથમાં નથી રહેતી એવી તાજી થઈ ગયો, કારણ કે યાર એને એટલું બધું છે ને ખાવાનું ચડે છે કે વાત જવા જેવી. જોઈ લે, ભડકામણી બહુ છે તો કે ભેં એવી છે, બરાબર માથામાં ફટાફટી બોલાવે, મગજ કે સારું કામ કરે, ખખેરી નાખે. જો પછી તો મારવા ધોડે લપકદની, હટી જા બીકણી હે. તો રસકો તો ભાઈ જબરો થઈ ગયો. આ હેઠા નહીં કર આપણે 5-7 દી કઈડે આવ્યા, પણ રસકો તમે જો પારા ઢેક થઈ ગયો. કાંઈ ઘા હોય જો ઝીણી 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 જો જઈને એવી છે ને એમાં મકાઈની હારે એને રખોપા કરે એવી છે. અને વાડી આવી એટલે હાલે નહીં આપણે ખાધા વગર, એટલે આવી ગઈ છે આપણા હાથમાં જમરૂખડી, બાજુમાં છે મળી ગયા જમરૂખ. અને જોઈ શકો તમે આખે આખું છે એ લીલું છટાકેદાર જમરૂખ છે, દાંત ભાંગી નાખવાનું છે એવું છે મારા, એવું દેખાય છે, પણ વાંધો નહીં હાલો. અને આમ જોઈ શકો તમે આખે આખું છે ક્લીન ગ્રીન દેખાય બાકી જમાવટ પૂરેપૂરું આખે આખું વાડીથી માંડીને સેઠ ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ જે બાજુ લઈ લ્યો ની બાજુ કેમ બાકી જો આવો નજારો જોવો હોય ને તો તમારે અહીંયા જવું પડે ભાઈ ભાઈ. તો દોસ્તો આપણે કોટ તો લાવ્યા હતા, પણ હજી આગળ થોડીક ટાઈટ વાય છે, પણ થોડુંક જમરૂખ ખાઈ લઈને આટા ફેરા કરી લઈ પછી છે કોટને પહેરી, કારણ કે આગળ જવા ટાણે છે આપણને બહુ ટાઈટ હોવાની છે એવું બધું છે. અને જમરૂખડીમાંથી જમરૂખ ઉતારી રાખી, બધા ના પાડે કે અટાણે શિયાળામાં જમરૂખને ન ખબર શરદી ઉધરસ થાય, ભલે વાંધો નહીં, મજા આવે છે, જમરૂખ કડક છે એવું બધું છે. અને આમાં હજી હવે ધાણા મેથી છે, એટલે હવે ધાણા મેથી થાય ત્યારે કંઈક ભજીયાનો કંઈક પ્રોગ્રામ ગોઠવવાનો થાય, હજી થયા નથી બહુ, પારવા પારવા છે હજી ઝીણા ઝીણા થતા આવે અને થતા આવે એવું બધું છે. પછી ગોઠવશું કોઈક દીક પાછા ભજીયા ભજીયાનો પ્રોગ્રામ. તો અત્યારે પવન ભલે ઘડીક ભાઈ તો ઓની કોઈ આટો આટો મારી લે ખેતર ફરતો, અને પછી છે આજ તો કે બહુ કંઈ ખાસ કામ છે નહીં, આવું નવું આટા ફેરા હેલે રાખશે અને મજા મજા. તો હાલો આપણે કોટ લાવ્યા કામ તો આવશે હો ભાઈ, કારણ કે અટાણે ઠંડીનું પ્રમાણ છે એ વધતું જાય છે અને એમાં આવી વસ્તુ છે એ આપણને લાગશે બહુ કામ, તો ધારણ કરવું જોઈએ કોટ, નકર ભૂકા બોલાવી દે ટાઈટો. અને એમાંય ત્યાં પાણીમાં કંઈ ખબર નહીં આવા જીવડા કંઈક જો જીવજંતુ જનાવર કંઈક જોઈએ આપણે, આ કંઈક અલગ જ પ્રજાતિ છે કંઈક આમાં ઉગેલી પાણીમાં, પણ આ છે ને સેવારમાં થઈ છે એટલે કંઈક હશે ખરી ઈંડા હેના જે હોય તો પણ છે કેવા આવું આવું નવું નવું જોવા જ મળ્યા રાખે ભાઈ. કાંઈ વાંધો નહીં, હાલો હવે કોટ નાખી ખંભે અને આગળ હાલીએ હવે.
તો હવે અહીંયા મારે વિચાર તો હતો કે આપણે અહીંયા ઘડીક તાપણું કરીએ, પણ એવું છે કે હજી થોડો થોડો હે પારો પારો તડકો હે, એટલે વળી આળો થાય છે કે અહીંયા અટાણે ક્યાં હવે અધવસારે તાપણું કરવું, કેળા વસારે. બાકી લાકડા બાકસ બધું અવેલેબલ છે જ, પણ અત્યારે શું છે કે વાતાવરણ હજી આમ બહુ હાઈ ક્લાસ ઠંડી પડવા માંડે છે, ઠંડી પણ હજી પડતી જાય છે એવું બધું છે. ને આમ ઘડીક આપણે નવીરા હતા તો કેળામાં હેઠે બેઠા હતા કે ખાસ કરીને કામ છે નહીં, ગિરનાર સામું જોઈને બેઠા ને સામો જો ગરવો ગઢ ગિરનાર એવો દેખાય છે જોરદાર. અને આ બાજુ એ તો પાણી કે વારવાનું હતું નહીં, કારણ કે ઓલરેડી 4:30 વાગે તો લાઇટ વહી જાય ને બીજા નંબરમાં આપણે બે ઉપર ઉપર પાણી ઘઉંને પાઈ દીધા, એટલે કે પાણી વારવાનું છે નહીં. તો ઘડીક ઘડીક બેઠા હતા અને આગળ હવે ઘડીક માં જઈને તડકે બીજે, કારણ કે ઝીણો ઝીણો તડકો છે, મજા આવે એવો છે એવું બધું છે. અને વાડીએ જઈ ચા પાણી તૈયાર હોય તો પી લે, કંઈ નક્કી નથી, કારણ કે ટાણે 5 વાગે આપણે મોડા આવ્યા થઈ ગયા છે. અને કોટી લાવ્યા હતા આપણે સાથે, વાજ રાખી દીધો છે, કારણ કે હાન ટાણે જવા પછી ભાઈ હોકડો પડી જાય, ટાઈટ લાગે, <laughs> એની વાત જવા દો. એટલે <clears throat> હાલો હવે ઘડીક બેસીએ અને પછી છે આમ ચાલીએ, પછી સીધા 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 ઓનીકર બાગમાં જઈને અને માતાજીના દર્શન કરીને પછી વેત. તો હાલો ભાઈ હવે <clears throat> બહુ બેઠા ખુરશી અને હવે હાલીએ, કારણ કે હાંજ પડવું પડવું થઈ ગઈ છે અને ઠારે બેસી ગયો હારામાં હારો. એટલે હવે ધીરે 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 ગાડીને સ્ટાર્ટ કરીએ અને હાકીએ ગાડી, નકર પાછી ટાઈટને ઠીંગરાઈ રહેવું. હાલો ભાઈ રેડી હો, સ્ટાર્ટ, 1 2 3 ગો. તો હવે <clears throat> ઘઉં એમ તો જો બાકી એક નંબર લાગે હો. ધીરે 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 હાલવી અને એકાદો મોરલો બેઠો હોય ને ઉડાડી જાય, નકર પાછો એ છે ને પાણી ખૂંદે રાખશે. તો અહીંથી તમને આખો નજારો દેખાતો હશે ઘઉંનો. હવે પણ એક નંબર થઈ ગયા. કાંઈ કા હોય તો હોય પકડશે, પછી વાત નહીં લાગે. પંખી પારેવડા બધે બેઠા જો, નીકળા પંખીડા ઉડે. કેડે ધૂળ ચડાવી પણ આપણે વેત નથી આવતો, કારણ કે એટલો બધો કંઈ ખાસો ટાઈમ નથી મળતો. સુરત નારાયણ હવે ફૂલ આથમવાની તૈયારીમાં છે. જય સુરત નારાયણ. તો સુરત નારાયણ હવે આથમવાની તૈયારીમાં વાદળા ઝીણા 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 હવે સડ્યા છે અને ટાઈટ વર્તી જાય છે ધીરે ધીરે. સુરત નારાયણ આગળ આથમી જાય. હાલ આપણું કામ પૂરું ને ખેતરે આખે આખું લીલકાઈ ગયો પણ. તો હાલો દોસ્તો, મળશું તો એ નેક્સ્ટ વ્લોગમાં, કારણ કે ટાઈટ લાગતી જાય છે બહુ અને કામ થઈ ગયું પૂરું, ગાડી લઈને આવી ગયા છે આપણે હેઠા બાજુ. તો હવે સેલામાં કંઈ પાણી છે ને કે મગર જોવા મળે ખબર નહીં, પછી તો મગર ક્યાં ગઈ એનો કંઈ પતો જ ના લાગ્યો, એટલે કંઈ ખબર નહીં કે બાજુ ગઈ હશે. હાલો આની કહો તો કંઈ મગર બગર કંઈ કોઈ લગભગ આપણે છેલ્લા વિડીયોમાં એક વખત જોઈતી ત્યારે જોઈતી, પછી જ આપણે જડી જ નથી જોવા. પાછા આવતા ચોમાસા બીજું શું હોય જોવું. તો હાલો મળશું તે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય મુરલીધર અને જય દ્વારકાધીશ.
તો ટાઈટ જેમ જેમ વધતી જાય છે એમ આપણે હાયલા જ આવીએ છીએ ગામમાં અને આપણો પંથ છે ધીરે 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 કપાય ને સુરત નારાયણ ફૂલે ફૂલ આથમવાની તૈયારીમાં. તો ઝીણા ઝીણા દેખાય છે અને આ બાજુથી કેળો કપાતો જાય ને બાકી બધી જગ્યાએ ફૂલે ફૂલ હરિયાળી, કઈ કેવું ના પડે એવું મસ્ત મજાનું વાતાવરણ. એમાં પંખીડા જો તેડા.